હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જશો? તો આજનો વીડિયો આપણો નવો. તો જો મોનિકો સવાર સવારમાં દૂધ ભરાઈ આવી ગયા છે. તો હવે જવાનું છે આપણે ઘર સામું. તો ચલો, થેલી લઈ લીધી. તો ચલો, ત્યોરો રોહિત. તો સવાર સવારમાં દૂધ ભરાવાના મજા આવી ગયા. પોણી પોણી બધે ભરાઈ ગયું છે, પણ બાઇક લઈને ગયા હતા. તો તેને લઈને તમે શું ખાવું?
હા?
તેને શું ખાવું?
અરે બાપ, મજા બોલો ને.
શું ખાવું હે? શું ખાવું હે? તો રોહિત સવાર સવારમાં રમે છે. તો અમારી મમ્મી આવરે છે. તો રાતે વરસાદ ઘણો આવી ગયો હતો. રાતે પણ હતો, કાલ પણ હતો. તો વરસાદ તો રૂકવાનું નામ નહીં લેતો. હારો હાર્દિક, હાર્દિક, ગુડ મોર્નિંગ. તો હાર્દિક તો જો સૂતો છે. તો કાલ વરસાદ ઘણો આવી ગયો હતો. તો જુઓ, વરસાદ ઘણો આવ્યો તો ગાઈસ. તો જુઓ, પતરું ફૂટી ગયું છે. તો આ પતરું બદલી દેવાનું છે, કેમ કે એમાંથી વરસાદ ઉપરથી ભરાય કે નહીં તો છોટા આવી જાય છે. તો જુઓ, ક્યાંથી ફૂટી ગયું છે પતરું, લાગે છે એવું જ. તો કાલ રાતે ખાસો એવો વરસાદ આવ્યો. આ છે અમારા વાઘ. આ વાઘ ફોડી નાખે છે પતરું. જો જો, તો આપણે અહીં ઉપર ચડવાનું છે, દેખવાનું છે કે ક્યાંથી ફૂટ્યું છે. मैं थोड़ी बड़ा मेल देता हूँ, नहीं तो ऊपर नहीं चढ़ाएंगे। તો આપણે ઉપર ચડી ગયા પતરું પાડવાનું. તો ઓયથી પાણી નીકળે છે. આ પતરું નવું નાખવાનું છે, તો બદલી દેવાનું છે, ફૂટી ગયું છે. તો હવે આપણે નીચે ઉતરી ગયા ઓથી. તો બદલી નાખવાનું છે. જો ગાઈસ, વરસાદ ફૂલ આવી ગયો હતો. ઢોરો પણ ગારો ગારો થઈ ગયું, બધું પલાળી દીધું છે. તમે જુઓ, આ જો ગારો ગારો कर दिया इस काली भैंस ने, गारा गारा कर दिया। તો આવા નવા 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 વીડિયો આવતા રહેશે, પણ यूट्यूब में જેટલો सपोर्ट चाहिए इतना मिलता नहीं है। 10-20 व्यू आते हैं और फिर वीडियो रुक जाता है। તો વીડિયો તો નવા નવા આવા આવા વીડિયો આવતા રહેશે, સપોર્ટ કરતા રહેજો. તો આ વિડીયોને અહીં એન્ડ કરો. આવા નવા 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 વીડિયો આવતા રહેશે. તો મને મારો વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. આપણી ચેનલનું નામ છે S.P HINDUSTANI, search કરો. ઇન્સ્ટાગ્રામમાં પણ બાયોમાં લિંક આપેલી જ છે, તો વીડિયો જોવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.